Hello foodie friends, Krishna Ka Kitchen Khazanaમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આથેલા મરચાંનુ અથાણું. જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મેં 250 ગ્રામ મોળા મરચાં લીધા છે. એને પ્રોપર ધોઈ લીધા છે અને એને કોરા કરી લીધા છે. કોરા કરવા ખૂબ જ જરૂરી છે. આપણે લોંગ ટાઈમ અથાણું જો સાચવી રાખવું હોય તો એને પ્રોપર કોરા કરી દેવા, જેથી ભેજનો ભાગ ના રહે. હવે આપણે એની ચીરી કરી દઈશું. ચીરી કરતી વખતે બને તેટલા બી આપણે કાઢી લઈશું. આ અથાણું રોટલા સાથે, ઢેબરા સાથે, ખીચડી સાથે, મસાલાવાળી ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. મરચાં કટ થઈને રેડી છે. અત્યારે મેં મરચાંની ચીરી કરી છે. તમારે રિંગ કરવી હોય તો પણ કરી શકો છો. હવે મરચાંને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે એડ કરીશું મીઠું, હળદર. હવે આપણે એને મિક્સ કરી લઈશું. મરચાં પર પ્રોપર હળદર અને મીઠું કોટ થઈ ગયા છે. હવે આપણે 2 કલાક સુધીને ઢાંકીને એને રવા દઈશું અને 2 કલાકની વચ્ચે આપણે 1થી 2 વખત પ્રોપર એને હલાવી લઈશું. 2 કલાક થઈ ગયા છે, ચેક કરી લઈએ. મરચાંમાંથી સારું એવું પાણી નીકળ્યું છે. આ પ્રોસેસ કરવાથી મરચાંની તીખાશ હોય એ પણ ઓછી થઈ જાય છે. હવે આપણે આ મરચાંને કોરા કરી લઈશું. આવી રીતના સ્ટ્રેનરની અંદર એની ઉપર આપણે રાખી લઈશું. સ્ટ્રેનરની અંદર મરચાંને આપણે પ્રોપર ફેલાવી લઈશું. મરચાંને આપણે 1 કલાક સુધીના આવી રીતના ગળણીમાં જ રાખવા છે, જેથી એ સરસ કોરા થઈ જશે. હવે ગળણી ઉપર આપણે ઢાંકી દઈશું. કલાક થઈ ગયો છે અને મરચાંનું સારું એવું પાણી નીકળી ગયું છે. હવે આપણે મસાલા કરી દઈએ. બોલની અંદર આપણે 3 ટેબલ સ્પૂન રઈના કુરિયા લઈ લઈશું, 1 ટીસ્પૂન મેથીના કુરિયા, 1 ટીસ્પૂન વરિયાળી શેકી અને અધકચરી ક્રશ કરી લીધી છે એ લઈશું, હાફ ટીસ્પૂન હિંગ લઈશું. હવે અહીં મેં સિંગ તેલ 3 ટેબલ સ્પૂન લીધું છે. એને ધુમાડા નીકળે ત્યાં સુધીને ગરમ કરી દીધું છે. હવે હિંગ ઉપર રેડી દઈશું આપણે. હવે તરત આપણે એને ઢાંકી દઈશું. અત્યારે અહીં મેં સિંગ તેલનો યુઝ કર્યો છે. તમારે સરસિયું તેલ લેવું હોય તો પણ એને લઈ શકો છો. અહીં તમે આખા ધાણાની દાળ પણ એડ કરી શકો છો. 5 મિનિટ થઈ ગઈ છે. હવે તેલની અંદર પ્રોપર આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે મરચાં અંદર એડ કરીશું. મરચાંને હવે પ્રોપર તેલ અને મસાલાની અંદર મિક્સ કરી લઈશું. અત્યારે મેં થોડી ક્વોન્ટિટીમાં મરચાં બનાવ્યા છે, નહીં તો તમે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવેલા હોય તો તમારે પાણી નિતાર્યા પછી કકડાની ઉપર મરચાંને પાથરીને પ્રોપર એને કોરા કરી લેવા, જેથી એ લોંગ ટાઈમ સુધીને સ્ટોર થઈ શકે.
આ અથાણાની અંદર આપણે જો વધારે પડતો મેથીનો ઉપયોગ કરીશું તો એક મહિના પછી અંદર ચીકાશ આવી જશે, તો આપણે મેથીનો પ્રમાણ થોડોક ઓછો કરવાનો. હવે આપણે એક લીંબુનો રસ લઈ લઈશું. હવે આપણે એક લીંબુના નાના ટુકડા કરી લીધા છે, એ એડ કરીશું. હવે પ્રોપર આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકીને 2 કલાક સુધીને બહાર રવા દઈશું. 2 કલાક પછી આપણે અથાણાને કાચની બરણીમાં ભરીને ફ્રીજમાં રાખીશું. આ અથાણું ફ્રીજની અંદર 2થી 3 મહિના સુધીને સરસ રહેશે. 2 કલાક થઈ ગયા છે. વચ્ચે વચ્ચે મેં 2થી 3 વખત અથાણાને હલાવ્યું હતું.
હવે એડ કરીશું મીઠું. તમે આ અથાણાની અંદર વિનેગરનો પણ યુઝ કરી શકો છો. મિક્સ કરી લઈશું.
હવે આપણે એને સર્વ કરી લઈશું. તો રેડી છે રાયતા મરચાં, આથેલા Marchanuathanu. તમે ઢેબરા, રોટલા સાથેને ખાઈ શકો છો.